છોટાઉદેપુર શહેરમાં નામાંકિત રજવાડી ટી સેન્ટરની સામે ઉભેલી ફોર વ્હીલરમાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. છોટાઉદેપુર શહેરમાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની નજીકના અંતરે આવેલ રજવાડી ચાની દુકાનની સામે એક ચાર પૈડાનું વાહન ઊભું હતું, જે વાહન સવારે અગિયાર કલાકની આસપાસ અચાનક સળગી ઉઠતા આ વાહન ભડકે બળતું હતું. તેની નજીકના અંતરે સ્ટેટ બેંક હોય સદનસીબે આ ગાડી દૂર હોય કોઈ નુકસાન આસપાસના વાહનોને કે મિલકતને થયું ન હતું. આ વાહનમાં આગ લાગવાની જાણ છોટાઉદેપુરના અગ્નિશામક વિભાગને કરાતા અગ્નિશામક દળની ટુકડી ઘટના સ્થળે દોડી આવી હતી અને પ્રજ્વલિત થયેલી આગને કાબૂમાં લીધી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી તેવા અહેવાલ ઉપસ્થિત સ્ત્રોતો દ્વારા પ્રાપ્ત થઈ રહ્યા હતા. આગ કેવી રીતે લાગી તેના કારણ જાણી શકાયા નથી. પ્રાથમિક તપાસ થશે ત્યારબાદ ફોરેન્સિક લેબોરેટરીની મદદથી આગ લાગવાનું કારણ અહેવાલમાં આવ્યા બાદ કહી શકાશે તેવું અગ્નિશામક દળના સ્ટાફે જણાવ્યું હતું.
ના અગિયાર ને સત્યાવીસ કલાકે છોટાઉદેપુર ફાયર કંટ્રોલ રૂમમાં એસબીઆઈ બેંક પાસે છોટાઉદેપુર આગ લાગી છે તેવી જાણ થતાં છોટાઉદેપુર ફાયર ટીમ ઘટના સ્થળ પર આવી આગ આગ પર સંપૂર્ણ પાણો પાણી મારો કરી આગને સંપૂર્ણપણે બુઝાવી દીધેલ છે. કોઈ જાન જાનમાલ કોઈ જાનહાનિ થયેલ નથી.
આગ લાગવાનું કારણ?
આગ લાગવાનું કારણ પ્રાથમિક શોર્ટ સર્કિટ હોઈ શકે. અત્યારે પ્રાથમિક તપાસમાં ખબર પડશે.
કોઈ જાનહાની થઈ?
કોઈ જાનહાનિ થયેલ નથી.
નામ અને
ડિંડોર મનોજ, છોટાઉદેપુર અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગ, લીડિંગ ફાયર.